રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં કાળઝાળ ગરમી અને 40 ડિગ્રી તાપમાન વચ્ચે નગરપાલિકાના પાણી ન આવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલ સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો ખૂબ ઊંચો જઈ રહ્યો છે, જેમાં સામાન્ય રીતે લોકોને પાણીની ખૂબ જ વધારે જરૂર પડતી હોય છે. તેવામાં જો સરકારી નળના પાણીનો આવે ત્યારે લોકોની શું હાલત થતી હોય છે તે સાફ જણાઈ આવે. ત્યારે લોકોને ઉનાળાની ગરમીમાં પીવા માટે વધુમાં વધુ પાણીની જરૂર જણાય છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ઘનશ્યામનગરના લોકો પીવાના પાણીથી માટે વલખા મારી રહ્યા હોવાનું પણ સામે આવ્યું છે. એક તો સમગ્ર ઉપલેટા શહેરમાં 4થી 5 દિવસ પાણી વિતરણ કરવામાં આવે છે, તેમાં પણ અમુક વિસ્તારોમાં પાણી બિલકુલ આવતા ન હોવાની લોકો દ્વારા ફરિયાદો કરાઈ રહી છે. ત્યારે આથી પણ વધુ સ્થાનિક વિસ્તારના લોકો દ્વારા નગરપાલિકાને અનેક વખત પાણી ન આવવા બાબત રજૂઆત કરાઈ છે અને સ્વખર્ચે પાણીની પાઇપલાઇનો પણ નખાવેલ છે. તેમ છતાં પણ ઘનશ્યામનગર વિસ્તારમાં ઘણા સમયથી પીવાનું પાણી ન આવતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે.
મારું નામ અમીબેન છે. અમે 2 મહિના થયા પાણી અમારે આવતું જ નથી હાવ જરાય. અને પાણી વગરનું અમારે શું કરવું? ને અમારે માલ ઢોર પતરસા, અમે માણા પાણી વગરના તલખી નો. અમારે ઘનશ્યામનગર છે અમારે એરિયો, એમાં અમારે નથી પાણી, હાવ જરાય આવતું જ નથી પાણી. આજ 2 મહિના થયા પાણી પાણી કરી છે. હવે ઉનાળાના દી કેમ કાઢવા પાણી વિનાના? જવાબ જ નથી દેતા નગરપાલિકા વાળા હાવ જરાય.
તમને પાણી કેટલા દિવસે આવે છે?
પાણી અમારા 4 દી આવે એમાંય નથી પૂગતું. પીવાનું ઘટે છે, એમાં આવતું જ નથી, લાઈનોમાં ચડતું જ નથી પાણી. ચડે તો ટાંકા ભરાય ને. હા, 3-4 વખત ગયા, જવાબ જ નથી દેતા નગરપાલિકા વાળા.
પાણી આવ્યું નથી 2 મહિનાથી. આ અમારે શું કરવું? નાવું ધોવું શેમાં, કપડાં શેમાં ધોવા, આ ઢોરને પાણી શેમાં પાવું, માલ ઢોરને? આ પાણી નથી, ટાંકા ખાલી પડ્યા છે. અમારે શું કરવું આમાં?
4 દી થયા પાણી.
4 દિવસથી આ પાણી આવે, 4 દિવસે તોય પાણી નથી હરખું આવતું.
ત્યાં દે તો જવાબ.
ન્યા જાય છે તો કોઈ જવાબ નથી આપતું. પાણી વગર અમે શું કામ કરવું?
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું ઘનશ્યામનગરનો રહેવાસી છું. તકલીફ એ છે કે મારા એરિયાની અંદર આજથી કમસે કમ 25થી 30 દિવસથી પાણીનો એટલો પ્રોબ્લેમ છે કે પાણી મોટર મૂકવા છતાં આ એરિયાની અંદર પાણી મોટરમાં નથી આવતું, કારણ કે એ નળમાં તો ઠીક, પણ મોટરની અંદર પાણી ખેંચી નથી શકતી. અને અમારો એરિયો જે છે એ માલઢોરનો એરિયો છે, તો અમારે જે વસ્તી, અમારા રબારી ભાઈઓની અને આહિર ભાઈઓની જે વસ્તી છે એની અંદર અમે ઢોર ઢાંખર રાખતા હોય છે. અને આવો ઉનાળો છે, 40 ડિગ્રી તડકો હોય છે, તો અવારનવાર પાણીની તકલીફ હોય છે. પાણી આપે 1 કલાક એને કોઈ વાંધો નથી, પણ કલાકમાં પાણી અમને પૂરું મળવું તો જોઈએ ને. અત્યારે મારા પાણી પીવાનું તો ઠીક, નાહવાનું પાણી નથી. તો અત્યારે ફિલ્ટર પ્લાન્ટ જેને બૈરાઓ એક એક ડોલું ભરીને આ પાણીનો વપરાશ કરે છે. તો નગરપાલિકાની અંદર પણ અવારનવાર રજૂઆત હું કરું છું. બીજા નંબરમાં કે આજથી અમારા સૌ ખર્ચે જે નગરપાલિકાની લાઈન છે એ અમારે અઢીનો ગેંડો નાખેલો હોય છે. અમે અવારનવાર રજૂઆત કરેલી છે કે આની અંદર જે વિસ્તાર વધી ગયો છે, જે અમારા ઘર 10 હતા એના બદલે અત્યારે 30 ઘર થઈ ગયા છે. તો આ ગેંડાની અંદર પાણીનો સમાવેશ ન થાય અને છેવાડાના વિસ્તારમાં જે મકાનો આવેલા છે એને પૂરતું પાણી નથી મળતું. તો અનેકવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાના પ્રમુખ હોય, ચીફ ઓફિસર હોય, આ કોઈ ધ્યાને લેતા નથી. તો હમણાં ચૂંટણીનું આવશે ત્યારે વારંવાર આવી પબ્લિક પાસે આવશે, પરંતુ અત્યારે 40થી 45 ડિગ્રીની અંદર જે માણસો રહી ન શકતા અને સાંજે પાણી પીવાનું તકલીફ પડતી હોય, નાહવાની તકલીફ પડતી હોય, અને અમારો તો ખાસ કરીને જે માલઢોરનો એરિયો છે એના માટે પુષ્કળ પાણી જોઈએ છે. તો નગરપાલિકાને જાગે અને તાત્કાલિક અહીંયા સર્વે કરાવે, પાણી ન આવતું હોય તો પહોંચાડે એવી અમારી માંગણી છે. જો માંગણી પૂરી નહીં કરે તો આજે 4થી 5 દિવસની અંદર હું 50થી 100 બૈરાઓને લઈને નગરપાલિકાનો ઘેરાવ કરીશ, એ મારી ચીમકી છે. કારણ કે પાણી નથી, 4 દિવસે પાણી ન આવ્યું હોય, હવે પછી વારો આવે તો 8 દિવસે આવે, તો શું કરવું? હમણાં પાણીના ટાંકા મંગાવશું અને પાણીનું પુરવઠ અમે કરી લેશું.
સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.